જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો? આપણા સબસ્ક્રાઈબર મજામાં જશે. આપણે જો ભેહુંમાં આવી ગયા અને હલી જાય નિરાયત નિરાયત ભેહું. હા, પાડો આપણો. જો ભેહું લાંબી લાંબી થઈ ગઈ ને આપણા રમેશભાઈ જો આમ હાલ્યા જાય. મેં કીધું હું કે આગળ ઊભી રાખો તો બધા ભેગા થઈ જાય. આગળ લાંબા લાંબા થઈ જાય, કોકના કપામાં કરી ગઈ, એવું ન કરાય. એના કરતાં ભેગા કરીને નાખવા સારું. હજી તો આમ રોયડી હજી આ આકડવાળો માર્ગ છે એટલે થોડોક ભેગો રાખવા પડે. ઓલો બીજો રોડ આવે ને હાઈવે, એટલે હાઈવે જ છે એ, આમથી આવે ઉપલેટા બાજુથી આવે ને આમ જાય છે કાલાવડ, એ હાઈવે છે. તે બાજુ જાય તે હાઈવે ઉપર વાહનો બહુ જાતા જતા હોય એટલે લાંબા લાંબા રાખવા પડે ડોબાને, નકર ભેગા કરી તો પછી વાહન વાહન નીકળવાનું થોડુંક મુશ્કેલ પડે ને. એના કરતાં એમણું પછી લાંબી હાર કરી દે, હમણાં ધીમે ધીમે હાલ્યા જાય. અહીંયા હોય તો અહીંયા ભેગા રાખવા પડે. આ રોડ ઉપર કોઈ આવે નહીં એમ, ઘડીકમાં કોઈ ન નીકળે. ને આપણે જો આ લાકડી બનાવી નળિયું બળિયું ચડાવીને, કેમ બાકી લાકડી નળિયું કલર કલર નળિયું ચડાવી દીધો. હજી આ એક જ લાકડીમાં જ કર્યું છે, હજી બે ત્રણ લાકડીમાં ફિટ કરવાની છે, શણગારવાની છે. આપણા રમેશભાઈ છે ને એ ફિટ કરી દે. હવે જો આપણે હાઈવે ઉપર ચડી ગયા, એ જો આમ ડોબા લાંબા લાંબા થઈ ગયા.
આ દ્વારકા વાળાની દયા ભાઈ, એ નોર પડી જાય, દાંડી છૂટે.
હા, ના તો જો આમ આગળ વહી ગયા.
હા, વયા ગયા વયા.
ને આપણા રમેશભાઈ હમણાં દુહો બોલશે તો જઈ શકો તમે. હલો,
બળ કુંઢિયું બળ પગર ઈ તો કુંઢિયું જેદુ કાલે હપડશે, મય બેઠે મય બેઠે જદુ ઉકલે નહીં સારણ. ઈ તો આવી કુંઢિયું જેદુ જેદુ હાપડે નહીં.
કપાવાડામાં જવાનું છે એટલે જો ભેહું આવે છૂટે છૂટ હો, છૂટે છૂટ આવે. આપણે કપાવાડામાં જવાનું. એક ભાઈ રજા આવી હતી કે હા આવવા દો કે તમે, એ કે સારી પાછા પાડી દેજો તો એ કે તો સારું દે. હું કહું હા. તો આપણે કપાવાડામાં જવાનું છે. કન્ટિન્યુ વીડિયો જોઈ રાખજો. જો ધોઈડા વણ હાટું ધોઈડા છે. જો ઓલી બાજુ આમ વણ છે.
આપણે જો કપામાં આવી ગયા.
રમેશભાઈ ઉતા છે, ઉજાગરો.
આપણા રમેશભાઈ જો અહીંયા હુતા.
હા, ઉજાગરો છે ભાઈ. રામાપીરના પાઠમાં ગયો તો ભાઈ.
હે?
કાલે રામાપીરનો પાઠ હતો, ત્યાં ગયો તો ઉજાગરો છે તો ઉતો છે.
એવું હતું? વાહ ભાઈ વાહ.
હા,
જો ડોબા આમ રખડે એની રીતે.
આપણે કપા નદાયો છે, આવ કે ઘરે એમ નથી.
હમ હજી જો બહુ પછી આપણે આમાં જવાનું છે. આ લીલો છે.
તો પછી બે કટકા છે આખું ભાઈ.
હમ આ તો કાલના સારી એટલે આમ થોડુંક ખાઈ ગયા તો બપોર આમાં રખડે. આપણા રમેશભાઈ હુતા નિરાયતે.
હા, હું ગયો તો પાઠમાં રામાપીર.
આપણે જો આ બીજા કપાસ હતો ઉપલો, એમાં મૂકી દીધા. અને બપોર થઈ ગયું, વાગી ગયા અઢી થયા હજી. ચા પાણી હજી પીવાના બાકી છે. ડોબા ઊભા થઈ ગયા હતા, પછી જવા દીધા. ને આજે આ ઉપલા મૂક્યા છે ને એટલે આમથી આમ ઘડીક ધોડ છે ને એમ થાય કે આજે વાં સારું છે, વાં સારું છે એમ. હવે આપણે ડોબા મૂકી દીધા હો છૂટા. કેમ છે બાકી? સારું હાલો, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ. આવતા વિડીયોમાં પાછા મળશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બાપા, જય દ્વારકાધીશ.